લીંબાયત પોલીસ મથકના પીએસઆઈએ વગર વાંકે વેપારીને ઢોર માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થતાં પીએસઆઈ સામે ચારેકોરથી ફિટકાર વરસી રહ્યો છે. લીંબાયત પોલીસ મથકની સંજયનગર પોલીસ ચોકીના પીએસઆઈ અર્જુનસિંહ ગતરોજ રાત્રિના સમયે દુર્યોધન બન્યો હતો અને પોતાના વિસ્તારમાં રાત્રિના સમયે દુકાન પાસે બેસેલા વેપારીને વગર વાંકે ઢોર માર માર્યો હતો. તો લાકડી અને લાતો વડે માર મારનાર પીએસઆઈ અર્જુનસિંહને વેપારી નીરજ દુબેએ અનેકવાર વાંક અંગે પૂછ્યું હોવા છતાં પણ પીએસઆઈએ વેપારી સહિત ત્રણને ઢોર માર મારી પોતાની દબંગગીરીનો પરચો બતાવ્યો હતો, જે આખો મામલો સીસીટીવી કેમેરામાં કેદ થતાં આખા શહેરમાં વાયરલ થયો હતો, જેને લઈ પોલીસની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
બસ મારે માત્ર ને માત્ર એટલું જ કહેવું છે કે ત્રીસ છ બે હજાર પંદરના સાંજે સાડા પાંચ કલાકે એક જુવાન પચીસ વર્ષના છોકરાને ત્રણ જણાએ ઉપરા છાપરી ચાકુના છ ઘા માર્યા હતા અને એમના આંતરડા બહાર કાઢી નાખ્યા હતા. એના અનુસંધાનમાં અમારે શાંતિ અને વ્યવસ્થા જાળવવી અત્યંત જરૂરી બની હતી. એટલે અમે સાંજે રાત્રે દસ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી સખત પેટ્રોલિંગમાં હતા, હું, મારા રાઇટર અને મારો સ્ટાફગણ. અને એમાં અમને એવું લાગ્યું કે ભાઈ ન્યુસન્સ બધા છોકરાઓ બહાર બેસીને ગપ્પા મારે છે, દારૂ પીવે છે, જુગાર રમે છે અને આ રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે અને એમાં જ ઝઘડા ઝઘડી થાય છે અને એમાં જ આ બધી મેટર બનતી હોય છે. એટલે એ કારણને લઈને અમે મજબૂત રીતે પેટ્રોલિંગ કર્યું અને જે પણ મળ્યા એમને દંડાવાળી કરી અને એમના ઘરે પહોંચતા કરી દીધા, કારણ કે બીજી વાર આવો બનાવ ન બને અને લોકોમાં શાંતિ અને સલામતીની અહેસાસ થાય એવો મારો ઉત્તમ પ્રયાસ છે અને આના માટે જ હું કામ કરી રહ્યો છું. અને આમાં જ એ દિવસે આ ધીરજભાઈ દુબે કે જેઓ પણ છેલ્લા એક મહિનાથી એમની દુકાન બાર વાગ્યા સુધી, સાડા અગિયાર વાગે બંધ થઈ અને બાર વાગ્યા સુધી એમના પંદર વીસ માણસોને લઈને લુખ્ખાપટ્ટીની જેમ ત્યાં શોર શરાબો કરતા હોય છે અને દારૂની મહેફિલ પણ માણતા એવી વાત મને બાતમી મળેલ છે. એના અનુસંધાનમાં મેં ત્યાં પણ ગયો અને આ રીતનું ચાલતું જ હતું, તો તેમાં દંડાવાળી કરી, બીજા બધા ભાગી ગયા અને એ ભાઈ ઝડપાઈ ગયા. એમને આ મારી જે કામગીરીમાં દખલઅંદાજી કરી કે સાહેબ તમે આમ કરો છો, ખોટું છે, આમ છે તેમ છે. એટલે મેં એમને કીધું ભાઈ આ તો કમિશનર સાહેબના જાહેરનામાનો ભંગ છે, અગિયાર વાગ્યા પછી તમારે દુકાન ખુલ્લી રાખવી કે તમારે બહાર રહેવું કે ટોળું કરવું એક મોટો ગુનો છે. અને આને ગુનાને રોકવાનો મેં પ્રયાસ કર્યો છે અને એક સફળ પ્રયાસ છે. આના પહેલાં ભગીરથભાઈ નામના એએસઆઈ હતા, ત્યારબાદ જ્ઞાનેશ્વરભાઈ નામના એએસઆઈ હતા, ત્યારબાદ વસંતભાઈ નામના એક વસંતભાઈ એકનાથ નામના એએસઆઈ હતા કે જેઓ પણ અગાઉ આની ઉપર એકસો અઠ્યાસીના કેસ દાખલ કરેલા છે અને આને જાહેરમાં પણ મારેલું છે. એટલે આ કંઈ નવું નથી, પક્ષથી કોઈ લેવા દેવા નથી આપણને, કે આપણે તો બિનસાંપ્રદાયિક કામ કરવાની વાત છે.
સાહેબ, એ જ તો મારે તપાસ કરવી છે કે મને શા માટે મને માર્યો એ લોકોએ, કોઈ પણ વાંક ગુના વગર, કંઈક પણ કીધા વગર, કે એવું પણ નહીં કીધું કે તમે શા માટે બેઠા છો. અમે સાહેબ ત્યાં બેઠા હતા. અમારા ધારાસભ્ય છે સંગીતાબેન પાટીલ, એમના ફાધરની ડેથ થઈ હતી એ દિવસે સાંજે. અમારે ત્યાં જવું હતું મહારાષ્ટ્રમાં, અમે ત્યાં બેઠા હતા. અમને કંઈક પણ કીધા વગર સીધા દોડતા દોડતા આવ્યા, દંડાવાળી ચાલુ કરી નાખી. ને પછી મને ખબર પડી કે મને માર્યા પહેલાં પણ લોકોને માર્યો એમણે રસ્તા પર.
અગાઉ આવો કઈ?
ઘટના બની હતી એમના?
ના સાહેબ, મારી સાથે એમની કોઈ ઘટના નથી બની. બલકે આજે અત્યારે ફૂટેજ છે કેમેરાની, એ ફૂટેજ પણ એમના કહેવાથી જ અમે બનાવી હતી કેમેરા, આ સીસીટીવી કેમેરાને. બે મહિના પહેલાં મને કીધું હતું કે તમે અહીંયા કેમેરા મુકાવો, એમના કહેવાથી જ મેં મૂક્યા છે કેમેરા બધા.
આ ઘટના કેટલા વાગ્યા છે? શું કારણ મારવાનું બીજો કારણ શું હતું તમારું?
સાહેબ, મને શા માટે માર પડ્યો મેં એમને ત્યારે પણ પૂછ્યું, મને માર્યા પછી મેં પૂછ્યું એમને કે તમે મને શા માટે માર્યો, પણ મને કોઈ જવાબ નથી આપ્યો.
કેટલા વાગ્યાની ઘટના હતી આ?
સાહેબ, ઘટના છે સાહેબ અગિયાર સાડા અગિયાર વચ્ચેની.
ત્યારે હાલ તો વગર વાંકે પીએસઆઈ અર્જુનસિંહે વેપારીને ઢોર માર માર્યો હોય મારનો ભોગ બનેલા વેપારી નીરજ દુબેને શરીરે ઉજરડા આવી ગયા હતા. ત્યારે આવા વગર વાંકે પોતાની ખાખી વર્દીનો રોફ બતાડતા પીએસઆઈ અર્જુનસિંહ સામે પોલીસ કમિશનર કડક પગલાં લેશે કે પછી જેમ ચાલે છે તેમ ચાલશે તેવું જોવું રહ્યું. Bureau report, S nine news, Surat.